વિરોધ જેને કરવો તે કરવા દો, આપણને એમાં કંઈ ફરક પડતો નથી, એ એમનું કામ કરે છે.
સોશિયલ મીડિયામાં અત્યારે એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો idar માં ક્ષત્રિય સમાજના યુવાનોએ સ્ટેજ પર ચડી ભાજપના ચાલુ કાર્યક્રમમાં સ્ટેજ પર ચડી ભાજપનો વિરોધ કર્યો, ત્યારે ભાજપના આગેવાને આગમાં ઘી હોમવાનું કામ કર્યું. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં ક્ષત્રિય યુવાનો ભાજપના ચાલુ કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પર ચડ્યા અને ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી અને પરષોત્તમ રૂપાલા હાય હાયના નારાઓ લગાવ્યા. કાળા વાવટા સાથે ક્ષત્રિય યુવાનો જે છે તે સ્ટેજ પર ચડી હંગામો મચાવી રહ્યા છે. ત્યારે ભાજપના આગેવાને તેમને અવગણ્યા અને કહ્યું કે તેમને તેમનું કામ કરવા દો, અમને કંઈ જ ફરક પડતો નથી, તે જે કરતા હોય તે કરવા દો. ત્યારે એ વિડીયો પર પણ એક નજર કરી લઈએ કે કઈ રીતે ભાજપના આગેવાન આગમાં ઘી હોમી રહ્યા છે.
હેલો હેલો, ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપનો કાર્યક્રમ યથા કાર્યક્રમ મુજબ ચાલશે. વિરોધ જેને કરવો તે કરવા દો, આપણને એમાં કંઈ ફરક પડતો નથી, એ એમનું કામ કરે છે.
જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ. બોલો જય સિયાવર રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
હલો, આપણે આજના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વેનો હું વડાલી અને idar સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.
ત્યારે ગઈકાલે સોશિયલ મીડિયામાં બીજો પણ એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો, જે વીડિયો ભાવનગરનો હતો, જ્યાં મનસુખ માંડવિયાના ચાલુ કાર્યક્રમ દરમિયાન તેઓ સ્પીચ આપી રહ્યા હતા. તે દરમિયાન ક્ષત્રિય યુવાનોએ સ્ટેજ પર ચડી આવી જ રીતે હંગામો મચાવ્યો હતો અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ તે દરમિયાન સ્ટેજ પર ઉપસ્થિત હતા, ત્યારે પણ ભારે માત્રામાં ક્ષત્રિય યુવાનોએ જંગી માત્રામાં ક્ષત્રિય યુવાનો આવ્યા હતા અને હંગામો મચાવ્યો હતો. ત્યારે હવે ક્ષત્રિય યુવાનોએ આ વિરોધ કરવાનો એક નવો રસ્તો અપનાવ્યો છે કે જ્યાં ભાજપનો કાર્યક્રમ હોય ત્યાં જઈ અને વિરોધ કરી રહ્યા છે અને તેમનો વેગ જે છે તે હવે દિવસે ને દિવસે તેમનો વિરોધ ઉગ્ર બનતો જાય છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ વિરોધ પર ભાજપ પોતાની કેટલી નજર દોડાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.